તમારે કઈ કામ હોય નવરાજ હોવ કે અમારે તો ચાર માલ ત્રણ છોકરા
હા, જો હવે ગાર વધારવા માંડ્યા છે કીસુ બેન અમારે.
રૂપિયા ખોપાઈ ગોત દો.
છ હજારની સનિયા તો લે બાય હાટું.
હા
ઈ મેચિંગ મેચિંગ કરે.
એટલે કરે છે ને હોય એ કરે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે જો હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને મસ્ત મસ્ત તૈયાર થઈને બ્લોગ ચાલુ કર્યો ને આજ તો હવારમાં મામી આવી ગયા. કા મામી?
હા, ભાઈ, લગ્ન વધારે ત્યાં આવવું જ પડે ને.
હા, જો મામી આવી જા ને બા જમવા માંડ્યા હવારમાં.
તો બેન હવે અત્યારે હું ઘડીક વાર જમી આવે જમી અને પછી ગોર દાદા આવશે, ત્યાં જવું પડશે ને લગ્ન વધાવવા.
હા, એવું છે ને બા જાય જમવા માંડ્યા ને બાર દિનેશભાઈ ને જા
તો કરતી
આ જો રાજુભાઈ ને સા પીવા માંડ્યા. કા રાજુભાઈ
એ ડુંગળી મેલી તો ડુંગળી ખાતા અત્યાર સુધી.
વી આવ્યા? હા, કાળા થઈ ગયા તો ઠેક મેં ભાભીને ને લેવા. હા,
લગ્ન વધારે ના લાવવાને. હાલો
હાલો તે તે હું અત્યારમાં સવારે જમ ફ્રેશ થી નાઈ નાઈ ખામે. હા, તો હજી તો નાય હોય ને એમ તો
ના તો નહીં ખબર આંતે વધારે કેમ નામ છો?
કાંઈ નહીં હો.
હા તો ગોતેડામાં ગયેલો હતો.
તો કેવું હતું?
હા તે તૈયાર થઈ ગયો હવે.
હા,
ભવાના તો નોલે
જો આગળ લગ્ન વધારે ના જવાનું છે બધાને. રૂપા ભાઈ અંદર તાર થાય પછી તમને બતાવ.
ભવાન દાદુ બાજ્યા.
શિવા દાદા નો લે જો લગ્નનું ને એવું વધારવાનું કામ હાલે ને આમ જો ગોદી ભાભી ની જો અરે તમારે બાન ગોદી ભાભી તાર થાય છે.
તાર થવું ન પડે.
હા, ના ગોદી ભાભી ઘરે કેમ આવું થઈ ગયું?
ગોદી ભાભી સારું કરે
સારું કરવાનું છે ઘર તો ટેમ ને તે સારું કરવાનું ટેમ નેવરા છે માથું આવે ને નવરાય ને અત્યારમાં.
સારું કરે ઠીક.
તમારે કઈ કામ હોય નવરાજ હોવ
હા
કરાવ શું લાગુ ગેન બેન.
કઈ કરાવવા લાગે. અમારે તો ચાર માલ ત્રણ છોકરા તો વાર ન લાગે.
હા હા, વાર કાંઈ ન લાગે. હાલો બધા મહેમાને આવી જા માણા.
મહેમાન આવી રહ્યા છે આગળ અમે તો વીઆઈ છે હાટલું ઓઠી અમારે બહુ તાર થવાનું ન હોય, લેવું તેવું તાર થવાનું હોય.
હા તો વી આવો, મારા બાઈ હજી તાર થાય તો. હા, ને હવે આપણે જઈ શિવા દાદા નો.
તો Family અત્યારે આપણે જવું છે દાદાને ઘરે લગ્ન છે, તો ના આજ પાછું લગ્ન વધારવાનું ને એવી બધી વિધિ છે, તો આપણે ફટાફટ જઈએ. અને ખાસ તો હે ને જઈને એ પહેલાં હે ને આપણે પાસે આ ફેસવોશ છે મુસ્ટેકનું ઓશન ફેસવોશ, તો આને હે ને પહેલાં મોઢું ધોઈને પછી જઈએ.
કાકા કાકા શું કરો?
અરે આજ તો લગ્નમાં ઘણા બધા મહેમાન આવવાના છે, એટલે મેં લઈ લીધું મુસ્ટેકનું ઓશન ફેસવોશ. આ ફેસવોશ મારા મોઢાને હે ને હાવ સાફ કરી નાખે છે અને એકદમ બ્રાઇટ કરે છે, કેમ કે આમાં લિકોરેટ અને એક્સટ્રેક્ટ છે.
પેલા તમે બે શું કર્યું છોકરીઓ જેવું?
આ ચહેરા ઉપર ખીલ દૂર કરે છે ને આની અંદર સાલિસિલિક એસિડ છે.
તમે આ શું બધું કરો હે? આ ફેસ વોશમાં શું છે તે બધા લગાડે?
આ સારામાં સારું ફેસ વોશ છે અને આ એકસો પચીસ રૂપિયામાં મળે છે. ભારતમાં બધે કરતા રિવ્યુ આ ફેસ વોશને મળેલા છે.
મારે મગાવવું હોય તો શું કરવાનું?
જો કોઈને પણ આ ફેસ વોશ મગાવવું હોય ને તો મારા કમેન્ટની અંદર ફર્સ્ટ કમેન્ટ પિન કરેલી છે અને મારા ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક આપેલી છે, તો તમે Amazon, Flipkart ગમે એના પરથી મગાવી લો. અને મેં પ્રોડક્ટ પણ ટેગ કરેલું છે, એમાંથી પણ તમે મગાવી શકશો. તો જલ્દી જલ્દી મગાવી લો આ, અને હાવ સસ્તું અને એક માણસ માટે છે ને સારામાં સારી વસ્તુ છે. જલ્દી જલ્દી મગાવી લો મુસ્ટેકનું ઓશન ફેસ વોશ. તો આપણે તો મસ્ત મજાના ફેસ વોશથી ભાઈ મોટું મોટું ધોઈને કમ્પ્લીટ થઈ જશે અને આપણા બધા તો રેડી થઈ ગયા છે. હવે હાલો, હવે આવું ને ખાઈ દાદાને ઘરે. હાલો હાલો, હવે બધા મસ્ત મસ્ત ચમકતા થઈ ગયા, તો હવે જાય.
પાણી નાખી દો. પછી બધા વચ્ચે રૂપિયાનો સિક્કો મૂકી દો. એની ઉપર હોપારી મૂકી દો. હોપારીને ત્રણ લોકોને ચોખા લગાડી દો. બાજુ મૂકી દો. એની માથે દૂધ મૂકી દો. હે ઓમ સ્વસ્તિ ઇન્દ્રો સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ રક્ષા રક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ તથાતુ. કુમકુમ દાનમ તે સમર્પયામિ, અક્ષતમ દાનમ તે સમર્પયામિ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કુમકુમ દાનમ તે સમર્પયામિ, અક્ષતમ દાનમ તે સમર્પયામિ. સ્વસ્તિ પ્રજા વિનાશાય કલ્યાણ વૃદ્ધિદામ વિનાયકમ નિત્યતામસ્ય સ્વસ્તિ સ્તુતિ ભવન્તુ નઃ. કુમકુમ દાનમ તે સમર્પયામિ, અક્ષતમ દાનમ તે સમર્પયામિ. મોટા ચાલો, ચાલો મોટો કરાવી દો, ચાલો મોટો કરાવી દો. મહાકાય સૂર્યકોટૈ સંપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રીફળ સ્વસ્તિ પ્રજા વિનાશાય દેવ કલ્યાણ વૃદ્ધિદામ વિનાયકમ નિત્યતામસ્ય સ્વસ્તિ સ્તુતિ ભવન્તુ નઃ. મોટું મોટું કરાવી દો. સ્વાહા. ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
શ્રીફળ લો. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તે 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 નમો નમઃ. ગળું મોટું કરજો. સ્વાહા. ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ દાનમ તે સમર્પયામિ, અક્ષરમ દાનમ તે સમર્પયામિ. ગળું મોટું કરજો. મૂકી દો રાજા, પૈસા લઈ લો આમાંથી.
તો ફાઇનલ હે ને ભાઈ લગ્ન વધાવાઈ ગયા છે હવે. અને લખનભાઈ અમારે બનાવે છે ચા. કા લખનભાઈ?
હા, સા પાકી ગઈ છે, હવે પાઈ દેવી બધાને.
હા, બનાવી નાખી?
હા, અરે પાકી ગઈ.
વાહ વાહ, તો ભાઈ મસ્ત મજાની ચા બનાવી નાખી છે. તો હવે બધાને ચા ને એવું પાઈ દઈ.
કેમ આવ્યા?
ગાર વધાવા.
હા
હા, ચાર કુંવર કા સોરી હોય કે નહીં એને વધાવવાનું હોય.
હા,
આ રૂપિયા ના, આ રૂપિયા હોપારી ફેંકે તેના હાથમાં આવે ને એનું.
તો એમ બધા આવ્યા હતા ને એવું હોય.
એવું હોય.
હા,
હા, આમ જો ગારમાં રૂપિયો ને હોપારીને મૂકી દીધો. હવે ચાર જણા એને મહલ છે કા પછી કાઢ લે.
હા, ચાર ચાર જણ બેઠી, પેલા વધાવશે પછી મહરશે.
કોણ ચાર ચાર છે?
આ તો બેઠી
કીસુ દીદી, પછી આ સુહાની ના કોણ છે?
દિવ્યા.
દિવ્યા. એ ચારે બેઠે ને આગળ ગાર ખૂન છે કા, હજી વાર છે.
હવે વાર છે હમણાં નહીં.
હા, આમ તો બધા ગીત ગાય ઓલા પણ. જો હવે ગાર વધારવા માંડ્યા છે કીસુ બેન અમારે. ચાર છોડ્યું પેલા ગાર વધારવાનું હોય, પછી મહળવાનું હોય, એટલે ગાર વધારવાની રસમ કહેવાય.
સુંદરી ને રાખી બાપા,
જો મારી દીદી બેન આવી જાય.
આમાં શોખ ને પેલા
ને નાખવા આવે રે, સુંદરી નાખવાની. હવે એમ કરવાનું. લે દિવ્યા,
હાલો હવે સુહાની દિવ્યા બેન આવે છે.
દિવ્યાને આવડી ગયું ને, દિવ્યાને આવડી ગયું.
હા, આવડે જ તે ને તે બધા.
હા
જાય સુહાની. જો સુહાની બેન વધારવા માંડ્યા છે ગાર.
તું તઈ બેહો બે
કે સાહેબ બધું નહીં હવે
જો ગાર વધાર નાખી, હવે ગાર મહળવાનો હોય. જો
લો પાણી ના મહળી નાખો, મહળો મેં આ મૂક્યો કા, હવે આ મૂકી આવું.
રૂપિયા હોપારી બદલો.
જડી જો રૂપિયા ને હોપારી, કિસુ ને રૂપિયા દઈ દો, દિવ્યા ને હોપારી, આ બે ને કઈ નહીં.
હવે ગાયર બધાની રસમ બધી થઈ ગઈ પૂરી, તો હવે હંધમાં નાખવા જવાનું.
હા, ના જો હજી હંધાઈ બેઠા છે ઓલા પણ એને આયા.
તો Family લગ્ન હવે વધારે જશે કમ્પ્લીટ, બધી વસ્તુ પૂરું થઈ ગયું છે અત્યારમાં સવારમાં. અને પછી તો અમારે આવું કામ હોય તો આવું કાન છે ભાભી. હા, લુગડા હકલવાનું. હા, મહેમાન વે પછી આવું કામ કરવાનું. હા, તો ભાઈ હા લુગડા હકલ નાખી. ચાલો પેલા તો Family બેનની આવી જશે અહીંયા. કા બેન ડિસ્કો કરતી છે ને?
કેવાના આવી જા, કઈ નથી કરતી, કરવાનો છે ગતિ ડાન્સ.
હા હા, હજી તો વાર હે ને, પણ લગ્ન વધાવાઈ ગયા, બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું.
હા હા હા,
હા બા, શું કરવા મીડા બા?
આ ભાઈ ઘર સફાઈ કરું.
હજી તમારે ઘર સફાઈ મટી નહીં હો ભાઈ, લગ્ન આવી ગયા આગળ પૂરા થઈ જાય બે દીમાં.
આમ તો તારો ફોટો તો જો
આ આ આ જૂનું ઘર છે બટા,
મારો જૂનો ફોટો છે એમાં જો.
બહાવણી મારો તો
એ થોડું આ ભાઈ એવું વાવાઝોડું આવ્યું કે એમાં તણાઈ ગયો તો પાડ્યા નળિયા ઉડી ગયા તો પાછા આવી પાછું થોડું એમાં દેખાય.
હા તણાઈ ગયો, પાછા લાવ્યા છે ને તો તો ભાઈ તો હા હવે ઘર સાફ કરવાનું ને એવું બધું હજુ હાલે છે. મારે રઘુભાઈ ને તૈયાર થાય છે.
તાર જાવું તો તું જા, તો હું ન
કા રઘુ, તમારે આવવાનું ને? એ તમે પડ્યા
લગ્નની તૈયારી કરવાની હોય મારે, એલા કપડા ને બપડા ને ગોતવાના હોય તાર બધું.
હા હા ગોતા કરો. એ પાછો હે ને બે જણાનું હંજુ કરતો હોય, બે જણાનું ગોતે હંજુ. કા આ શું કરે હે?
ઈ મેચિંગ મેચિંગ ગોતે, મેચિંગ
બાય હાટું લેવો છ હજાર ની સનિયા તો લેવ બાય હાટું.
હા ઓહો,
લે તમારે ગોતો ને
ઈ મેચિંગ મેચિંગ કરે.
એ તો કરે તે ને હોય એ કરે.
ગોતીડામાં જોવો તમે, ગોતીડામાં.
કેજી હેજી.
હે
હવે અમારે એટલું બધું કઈ ન હોય કે હવે એને અરે અવિનાશ એનો મોટો થાય તારે
હા, અમારે હવે કાંઈ ન હોય બેન.
રૂપા હોય ને એ મેચિંગ કરશે.
હા અમારે હા હું નહીં કરવાનું,
હા કેમ
તે એમ તો કરે જ ને બેન,
મારે ન કરવું મેં.
તને તો આના હાથ લુગડા
મારે મારે તો આના આજ લુગડા પહેરી રાખવાના.
હે બેન, તો કરે જ ને બે કે પણ
આપણે મેસેજ ના કરવું ને? હે
પછી આમ જો
મેશિંગ તો કરવું જ પડે, મારે દેર કોણ.
લે વાહ
એ રીલ બનાવવાની કપડા મેચિંગ વાળી.
વાહ ભાઈ, હું આપણે મેચિંગ કરવાની? લે હા તો તો એને વળી કરવું મેચિંગ. હે તારે હું શેરવાની પહેરવાની કે તારે શેરવાની પહેરવાની હે?
આ આમ ફૂઈ દીકરો કરશું મેચિંગ કર. આ કે
હે નહીં તારે ન હોય.
રામ.
તો ભાઈ તો એવું બધું હે, લગ્ન વધારવાનું નતું, એ બધું કમ્પ્લીટ કરીએ અને હવે અત્યારે વીએ છે એ ઘેરે. તો Family સાડા પાંચ થઈ ગયા છે અને આપણે વીએ છીએ રૂમમાં, આપણે રૂમમાં. અને ખાસ કરીને ને ભાઈ આ લગ્ન વધારવાની ને એવી હંધી વિધિ હતી એ તમને કેવી લાગી ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ભાઈ એક ખાસ વાત એ કહેવાય નહીં કે જો આપણે મુસ્ટેકનું ઓશન ફેસવોશ છે ને એ બહુ મસ્ત આવે છે, સારું આવે છે. અને ભાઈ તો હું તો મગાવી જ લઉં છું, પણ તમારે જો મગાવવું હોય ને તો હજી પણ એ કહું છું કે કમેન્ટની અંદર મેં ફર્સ્ટ કમેન્ટ પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ એની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે મગાવી શકો છો. અને ખાસ મેં પ્રોડક્ટ ટેગ હતી કરેલું છે તો ત્યાં ક્લિક કરી અને ત્યાંથી પણ તમે મગાવી શકો છો. અને હાવ સસ્તું આવે છે અને બસ આપણા ચહેરા માટે સારું આવે છે. એટલા માટે હે ને ન મગાવ્યું હોય ને તો ખાસ કરીને એકવાર ટ્રાય કરો, મગાવો, બહુ મસ્ત આવે છે. અને આજનો વ્લોગ એ તે આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.